નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, કોલકાતામાં થયેલ જે તબીબ, તાલીમાર્થી તબીબ મહિલા સાથે જે થયું એનાથી આપ સૌ કોઈ વાકેફ હશો. એ રેપ મર્ડર કેસ જેને લઈને દેશભરમાં થોડા સમય માટે જે એક માહોલ બન્યો હતો, તમામ ડૉક્ટર્સ કે જેમના દ્વારા હડતાળ કરવામાં આવી, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું અને જે ક્રૂર ઘટના હતી, કોઈને પણ એ કદાચ એ વસ્તુ આપણે શબ્દમાં પણ ન વર્ણવી શકીએ કે કેવી ફિલિંગ થાય જ્યારે આવી ઘટનાઓ આપણે વાંચીએ. આપણે આપણે કારણ કે આ કોઈ એક ઘટના નથી, એ પણ એક હકીકત છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આવી ઘટનાઓ અવારનવાર આપણા દેશમાં બનતી રહે છે. આપણો દેશ કે જ્યાં આપણે તબીબોને, ડૉક્ટર્સને ભગવાન ગણીએ છીએ, ભગવાનનું એક રૂપ માનીએ છીએ, તેમ છતાં આ ડૉક્ટર્સ આપણા દેશમાં સુરક્ષિત નથી, એ પણ એક મોટું સત્ય છે. અને આ ઘટના બાદ તમામ ડૉક્ટર્સ દ્વારા હડતાળ કરવામાં આવી. આમ તો આ પહેલાં પણ ઘણીવાર ડૉક્ટર્સ ઘણા સમયથી માંગ કરી રહ્યા હતા કે તેમને તેમના વર્કપ્લેસ પર, હોસ્પિટલ્સમાં, હોસ્પિટલ પરિસરમાં સુરક્ષા મળી રહે તેના માટેનો કોઈ કડક નિયમ હોય, કડક કાયદાઓ હોય, તેના માટે ઘણા સમયથી માંગ હતી. પરંતુ આ ઘટના બાદ એ માંગ ઉગ્ર બની, જે બાદ આઈએમએ દ્વારા, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવ્યો, ઓનલાઈન સર્વે આ ઘટના બાદ. અને આ સર્વેમાં રાજ્ય બાવીસ જેટલા રાજ્યોના ડૉક્ટર્સ ભાગ લીધો અને અલગ અલગ સવાલોના જે તેમણે જવાબ આપ્યા, ઘણા બધા ચોંકાવનારા ખુલાસા થયા છે. એમાં પણ મહત્વપૂર્ણ બાબત મહિલા તબીબો સાથે, મહિલા તબીબોએ જે વાત રજૂ કરવી સર્વેમાં એ પણ ખૂબ જ વિચારવા જેવી છે. પાંત્રીસ ટકા મહિલા ડૉક્ટર્સ એવા છે કે જેમને રાત્રે નાઇટ શિફ્ટ કરવામાં આવ્યો તેઓ સુરક્ષિત મહેસૂસ નથી કરતા. પિસ્તાલીસ ટકા એવા મહિલા તબીબો છે કે જેમને નાઇટ શિફ્ટ દરમિયાન ડ્યુટી રૂમ પણ નથી મળતો. આવી નાની મોટી ઘણી બધી સમસ્યાઓ છે જેનો સામનો આ તબીબો કરી રહ્યા છે. અને ફક્ત વાત તબીબોની નથી, જ્યારે સુરક્ષાની વાત આવે ત્યારે મહિલાઓ આમ પણ વર્ક પ્લેસ પર ક્યાં સુરક્ષિત છે આપણા દેશમાં, એ પણ એ મોટો સવાલ છે, કારણ કે અવારનવાર ઘણી બધી ઘટનાઓ વિશે આપણે જાણતા જોઈએ છે. તો નાની મોટી ક્યાં ચૂક રહી જાય છે તેના પર ચર્ચા કરવી છે. અને સાથે સાથે હવે જ્યારે આ ઘટના બાદ લોકો જાગ્યા છે, હડતાળ ડૉક્ટર્સ દ્વારા કરવામાં આવ્યું, સરકાર દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે આખી કમિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, અલગ અલગ સૂચનો માંગીને હવે કાયદા પર વાત કરવામાં આવશે, ત્યારે એ કયા કયા કઈ કઈ બાબતો છે નાની મોટી જેના પર ચર્ચા થવી જોઈએ એ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે આજે એમબીબીએસ ડીએનબી ડૉક્ટર દુર્ગેશ મોદી છે, સાથે જાણીતા એવા સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટર યાત્રી પટેલ અને સાથે મારી સાથે આજે માઇક્રો બાયોલોજિસ્ટ કામિની પટેલ છે. પહેલાં તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
નમસ્તે.
શરૂઆત ડોક્ટર દુર્ગેશ આપનાથી કરું છું. આમ તો કોલકાતા કેસ બાદ મહિલા તબીબોને લઈને સૌથી વધારે ચર્ચા થઈ, પરંતુ સમસ્યા ફક્ત મહિલા તબીબો સાથે છે આપણા દેશમાં એવું નથી. એ મહિલા હોય કે પુરુષ, તબીબોની સુરક્ષાને લઈને એ મોટો પ્રશ્ન છે. આપના મતે હાલ જે સ્થિતિ છે તબીબોની આપણા દેશમાં સુરક્ષા મામલે એ કેવી છે?
એટલે રેસિડેન્ટ ડોક્ટર્સ ડોક્ટર્સ અને ખાસ કરીને રેસિડેન્ટ ડોક્ટર્સ કે ઇન્ટર્ન ડોક્ટર્સ, જે વિદ્યાર્થીઓ રેસિડેન્સી કરી રહ્યા હોય, એમની હોસ્પિટલ્સમાં, એ પછી પ્રાઇવેટ હોસ્પિટલ્સ હોય કે સરકારી હોસ્પિટલ હોય, એમાં શિફ્ટ ઘણી લાંબી હોય છે. ચોવીસ કલાકથી છત્રીસ કલાકની શિફ્ટ થતી હોય છે અને એ વખતે એ તબીબો ત્યાં કામ કરવાની સાથે સાથે શીખાઉ પણ હોય છે. એટલે એમની પર ઓલરેડી પેશન્ટનું સાચું નિદાન કરવાનું, સાચી દવાઓ આપવાનું, પેશન્ટને ઇમરજન્સીમાં આવેલા પેશન્ટને સ્ટેબિલાઇઝ કરવાનું દબાણ તો હોય જ છે. એમાં પણ લાંબા કામના લાંબા કલાકો જો ઉમેરવામાં આવે તો ડોક્ટર પર ઓલરેડી માનસિક સ્ટ્રેસ ઘણો બધો હોય છે. એ સમયે કોઈ પણ ડોક્ટર પોતાની સુરક્ષા મામલે વધારે વિચાર કરી શકતો નથી. કમનસીબે આપણે ત્યાં ડોક્ટર જે વાત દર્દી કે દર્દીના સગાને કરવામાં કરવા માંગતા હોય એ વાત સરળતાથી દર્દીના સગા સુધી કે દર્દી સુધી પહોંચી શકતી નથી અને આ જે મિસકમ્યુનિકેશન થાય છે એ મિસકમ્યુનિકેશન I feel કે એ ડોક્ટરો પ્રત્યેના વાયલન્સનો એક ડીપ રૂટેડ મુદ્દો છે. એ સિવાય તમે જે વાત કરો છો, આપણે કલકત્તાના આરજીકર હોસ્પિટલમાં જે મહિલા તબીબ પર રેપની જે ઘટના થઈ એ તો અતિશય નિંદાસ્પદ છે, એનું તો કોઈ એક્સપ્લેનેશન હોઈ જ ન શકે. પણ એ થવા ને ફેસિલિટેટ કરી આપતા જે કારણો છે એમાં ખાસ કરીને આ રેસિડેન્ટ ડોક્ટર, ઇન્ટર્ન ડોક્ટર્સને જે લાંબા ડ્યુટી અવર્સ હોય એમાં એમને અલાયદો રૂમ ન મળવાની, એમની સુરક્ષા માટે એ જ્યારે ચોવીસ કલાકની ડ્યુટીમાં જ્યારે જ્યારે પણ રેસ્ટ કરી શકતા હોય ત્યારે એમના માટે અલગ જગ્યાની ફાળવણી ન હોવાના પણ એ કારણો ખૂબ મહત્વના મુદ્દા છે. જો આ બે મુદ્દાને સિસ્ટમિક લેવલ પર આખા દેશની તમામ હોસ્પિટલોમાં જો રિઝોલ્વ કરવામાં આવે, I feel કે ડોક્ટરો પ્રત્યેના, ખાસ કરીને મહિલા ડોક્ટરો પ્રત્યેના આવી જે વાયલન્સની ને રેપની ઘટનાઓ છે એમાં ઘણો સુધારો થઈ શકે.
યાત્રી, આપણે ત્યાં એ પછી મહિલા તબીબોની વાત હોય કે મેલ તબીબોની, હોસ્પિટલ પહેલે પરિસરમાં ઘણીવાર સુરક્ષાને લઈને લોકોએ અવાજ ઉઠાવ્યો છે કે ત્યાં, કારણ કે ઘણીવાર એવું થાય છે કે આપણે કલકત્તામાં જે બન્યું એને કદાચ ન પણ આપણે આજે ચર્ચામાં લઈએ, ઓવરઓલ પણ જ્યારે ઘણી બધી એવી નાની મોટી પરિસ્થિતિઓનું સર્જન થઈ જાય છે કે દર્દીઓ ઘણીવાર આવેશમાં આવી જાય, કોઈ કંઈ થાય તો એમને કાઉન્સેલિંગ કરવા માટે આપણે ત્યાં કોઈ હોતું નથી હોસ્પિટલ પરિસરમાં, કારણ કે ઘણીવાર કેવું થાય છે કે પોતાના પરિજનને કંઈક થયું, એને કેમ થઈ ગયું એ કારણ તો કોઈ નોર્મલ વ્યક્તિ સમજી પણ ન શકે કે એની પાછળનું મેડિકલ રીઝન શું છે, પરંતુ એ આવેશમાં આવી ગયા પછી ઘણીવાર ડૉક્ટર્સ પર હુમલા કરવાની જે ઘટનાઓ બનતી હોય છે, તો આવી ઘટનાઓ બનતા અટકાવવા માટે કયા કયા સુરક્ષાના પગલાં લેવાની જરૂર છે? શું આવા દર્દીઓનું કાઉન્સેલિંગ કે એમની સાથે, કારણ કે ડૉક્ટર્સનું કામ એમ દર્દીઓ સાથે છે એમની સાથે વાત કરવાનું, પરંતુ એટલું પણ એ કારણ કે એટલા સારા કોમ્યુનિકેટર્સ ન પણ હોય કે જે દર્દીઓ જે દર્દીના જે પરિજનો છે એમની સાથે વાત કરી શકે, તો એવા કોઈ કાઉન્સિલર્સ નું શું નિમણૂક થવું જોઈએ?
અ, મારા મતે બધા જ ડોક્ટર્સને બેઝિક કાઉન્સેલિંગ ખબર હોવી જોઈએ, because એમની પાસે જ્યારે પણ કોઈ પણ પેશન્ટ આવશે તો એમના પેશન્ટનું અને રિલેટિવનું કાઉન્સેલિંગ એમના માટે બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. એમનું ડાયગ્નોસિસ, કન્ડિશન સમજાવવું, આપણે ટ્રીટમેન્ટ શું કરવાના છે, એના શું કોન્સિક્વન્સીસ છે એ સમજાવવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ તમે જેમ કીધું ને કે India માં લોકો ડોક્ટર્સને ભગવાન માને છે, તો એ પહેલા તો મને એવું લાગે કે લોકોએ માનવું ઇમ્પોર્ટન્ટ છે કે ડોક્ટર્સ મીડિયેટર્સ છે. એ ફૂલ ટ્રાય ને ફૂલ એફર્ટ કરે છે એમના પેશન્ટને બચાવવાનો, because I am very sure કે કોઈ જ ડોક્ટર ક્યારે બી કંઈ પણ મેડિસિન્સ બી પ્રિસ્ક્રાઇબ કરશે ને એમનાથી ભૂલ પણ થઈ ગઈ હશે, પણ એમનો ઇન્ટેન્શન તો એમના ડોક એમના પેશન્ટને સાજા કરવાનો જ હશે, કેમ કે that is very important for a doctor. એ એના જ માટે થ્રાઈવ કરીને એના જ માટે એમનું જે પ્રોફેશન ગણો કે આખી લાઈફ ગણો, એ એની ઉપર ડેડિકેટેડ છે. સો that particular thing એ એમના મગજમાંથી એ રાખવી કે એ લોકો ભગવાન નથી, મીડિયેટર્સ છે. બચવું ના બચવું એ ભગવાનના હાથમાં છે. That is one thing. પણ પેશન્ટ્સ અને રિલેટિવ્સનું જે બેઝિક કાઉન્સેલિંગ આપણે કહીએ ને કે જ્યારે રિલેટિવ્સ આયા અને પેશન્ટ્સ આયા, એમને સમજાયું, એડમિટ કર્યું, પેશન્ટને સિરિયસ એડવર્સ ઇવેન્ટ પણ થઈ ગઈ કે સમજો ડેથ પણ થઈ ગઈ પેશન્ટની, તો એ સમય પર પેશન્ટના રિલેટિવ્સને કેવી રીતે સમજાવવા, શું સમજાવવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણી બધી વાર રેજ જે રિલેટિવ્સનો અને પેશન્ટના બધાની જ્યારે બી કશું બી હોય એ હોય ને, એનો ભોગ જે ડોક્ટર્સ થતા હોય છે, એ બી એવી વસ્તુ છે કે આ જો એ વસ્તુ સમજશે કે બધી જ વસ્તુ એમના હાથમાં નથી, એ લોકો તો એફર્ટ્સ મૂકી રહ્યા છે એમની પૂરતી, તો એનાથી I think એ વસ્તુ અટકશે. અને કાઉન્સેલિંગ તો મને લાગે છે કે બધા જ ડોક્ટર્સને ખબર હોવી જ જોઈએ. એના માટે ખાસ કાઉન્સેલર્સ રાખવાની કોઈ જરૂર નથી. બધા જ પોતાના બધા જ ડોક્ટર્સ જે બી પેશન્ટ્સને ટ્રીટ કરે છે એમનામાં એ કાઉન્સેલિંગ સ્કિલ્સ હોવી જ જોઈએ to make their patients understand, ને રિલેટિવ્સને ખાસ સમજાવવું, કેમ કે ઘણીવાર છે ને રિલેટિવ્સ જ ના સમજતા હોય કે શું થઈ ગયું. અને મેડિકલ સિસ્ટમ તરફ થોડા ટાઈમથી જેટલું આપણે જોઈ રહ્યા છે, એટલું બધું લોકોને નેગેટિવિટી ડેવલપ થઈ રહી છે કે બધા મેડિકલ હોસ્પિટલ્સમાં આવું જ થતું હશે, બધા ડોક્ટર્સ આવું જ કરતા હશે. એટલે ઓવરઓલ જે ડોક્ટર્સ સારી પ્રેક્ટિસ કરીને બધા પેશન્ટ્સને બચાવવાનો ટ્રાય કરે છે, એથિકલ પ્રેક્ટિસ કરે છે અને આઈ એમ શ્યોર કે એમને ક્રેડિબિલિટી પણ મળે છે, પણ એ ક્રેડિટની સાથે ગમે ત્યારે એ ઓવર જનરલાઇઝ પણ થઈ જાય છે કે આ બી કદાચ આવી રીતનું જ હશે, આમનું બી આવી રીતનું મોનેટરી ગેઇન છે એટલે જ આવી રીતે કરે છે. બેઝિકલી બહુ નોશન્સ છે લોકોના મગજમાં અને એના હિસાબે એ લોકોને ઇઝીલી ગુસ્સો આવી જાય છે ડોક્ટર્સની ઉપર. જે આ ઇવેન્ટ પણ થયો, જે આપણે આરજીકર મેડિકલ કોલેજનો ઇવેન્ટ છે, તો એ સૌથી પહેલા એક હ્યુમેનિટી લેવલથી લઈને તમે પ્રોફેશનલ કરી નાખ્યો કે ડોક્ટર્સ પર થયું. એના કરતા I feel કે આ હ્યુમન લેવલનો પ્રોબ્લેમ હતો, બટ જસ્ટ because એ ડોક્ટર્સનું હતું તો ઇનિશિયલી તો કોઈ આની અંદર જોડાઈ જ નતું રહ્યું, ખાલી ડોક્ટર્સ જ પ્રોટેસ્ટ કરતા હોય એવું ફીલ થતું હતું. સો આ ઇટસેલ્ફ is an example કે ડોક્ટર્સને લોકો ભગવાન માને છે કે નહીં એ તો મને નથી ખબર, પણ પ્રેજ્યુડિસ એ લોકોને ડેવલપ થઈ રહ્યું છે ફોર શ્યોર. અને એના માટે ડોક્ટર્સની અંદર તો કાઉન્સેલિંગ સ્કિલ્સ હોવી જ જોઈએ, જે એમને સમજાવે પેશન્ટ્સને, રિલેટિવ્સને અને બધું જ, અને શાંતિથી. એ બહુ ગુસ્સે પણ થઈ ગયા હોય, I feel કે રિલેટિવ્સનો ગુસ્સો થવું ઘણી બધી વાર બહુ જ રેશનલ પણ હોય છે કે એ લોકો એવી સ્થિતિમાં આવતા હોય, એટલે ડોક્ટર્સે પણ એ વખતે શાંત રહેવું જોઈએ, શાંતિથી એ વસ્તુ હેન્ડલ કરવી જોઈએ. પણ yes, we have to make sure કે આપણા બધામાં જે કાઉન્સેલિંગ સ્કિલ્સ હોય કે આપણે એમને એક્સપ્લેન કરીએ, શાંત રાખીએ અને આગળ ઇઝીલી એમની આખી પ્રોસેસ થાય અને એમની ટ્રીટમેન્ટ થાય એ આપણા હાથમાં રહે.
બિલકુલ. અચ્છા કામિનીબેન, આપણે ત્યાં એ પછી તબીબોની સુરક્ષાની જ વાત નથી, આપણે ત્યાં વર્ક પ્લેસ પર બીજા પણ જે હેલ્થ વર્કર્સની પરિસ્થિતિ સર્જાતી હોય છે, એમને પણ ઘણીવાર એવી ફરિયાદો રહેતી હોય છે કે સુરક્ષાને લઈને, કારણ કે હોસ્પિટલમાં જે સિક્યોરિટી ગાર્ડ્સ હોય છે એમની પણ કદાચ સંખ્યા વધારે છે, એવું ઘણા બધા સર્વેમાં પણ ડૉક્ટર્સે પણ સ્વીકાર્યું છે, હેલ્થ વર્કર્સે પણ સ્વીકાર્યું છે. ખરેખર હોસ્પિટલની પરિસ્થિતિ અથવા હોસ્પિટલની બહાર પણ આપણે જોઈએ તો ઘણા બધા વર્ક પ્લેસ પર જ્યારે મહિલાઓની સુરક્ષાની વાત આવે તો ત્યાં સ્થિતિ કેવા પ્રકારની સર્જાતી હોય છે, અને એ પણ એવા વર્ક પ્લેસ કે જ્યાં મહિલાઓને નાઇટ ડ્યુટી કરવી પડે, વધારે સમય સુધી રોકાવાનો વારો આવતો હોય.
કામિનીબેન, મારો અવાજ આવે છે આપને? માઇક ખાલી આપનું અનમ્યુટ કરી દેજો. હા, પરફેક્ટ.
ઓકે.
હા, તો હું એમ જેમ કે કારણ કે મહિલાઓની સુરક્ષાને લઈને છેલ્લા ઘણા સમયથી વાત થઈ રહી છે, વર્ક પ્લેસ પર મહિલાઓની સુરક્ષાને લઈને, અને આ જે સર્વે આઈએમએના રિપો સર્વેની જે હું વાત કરું છું, આમાં પણ ઘણી બધી ઘણા બધા મહિલાઓએ, મહિલા તબીબોએ સ્વીકાર્યું છે કે જે ડ્યુટી રૂમમાં ઘણીવાર એવું પણ હોય છે કે વોશરૂમનો પણ અભાવ હોય છે. પરંતુ આ સમસ્યા ફક્ત તબીબો માટે નથી, ઘણા બધા લોકો માટે આ સમસ્યા છે કે એમના વર્ક પ્લેસ પર આવા પ્રકારની સુવિધાઓ હોતી નથી.
એક તો પહેલું તો કોઈ પણ એન્ટરપ્રેનર કે ગવર્મેન્ટ સેક્ટરે આવી બધી ફેસિલિટી થોડીક આપવી જ જોઈએ. એક ફર્સ્ટ ઓફ ઓલ એક સિક્યોરિટી પર્પઝ, સિક્યોરિટી પર્સન્સ વધારે જોઈએ અને પ્લસ એક સીસીટીવી કેમેરા કે જેનો અભાવ તો કોઈ પણ જગ્યાએ હોવો જ ના જોઈએ. એનાથી આ સમસ્યાઓ થોડી આપણે ઓછી કરી શકીશું. અને એની સાથે સાથે જે એમ્પ્લોય છે, મેઇનલી ફિમેલ એમ્પ્લોય છે, એણે થોડુંક બહારના એટમોસ્ફિયરથી થોડું વધારે અવેર રહેવાનું અને પોતાની જાતને પ્રોટેક્ટ હંમેશા કરતું રહેવાનું, એમ કે એને ક્યાંય પણ થોડું ઘણું પણ એવું લાગે છે કે અનપ્રોટેક્ટિવ છે તો એ તરત જ સિનિયર એમ્પ્લોયને અથવા તો એમના કોઈ એન્ટરપ્રિનરને જાણ કરે, જેથી એ ઇન ફ્યુચર એકદમ પ્રોટેક્ટ રહી શકે.
કામિનીબેન, જે રીતે આપણે વાત કરી કે હવે કારણ કે આ બધી બાબતોનું હવે બધા ધ્યાન પણ રાખશે, કારણ કે આવી ઘટનાઓ જ્યારે સામે આવે ત્યારે બધાના મનમાં, એ કોઈ પણ વ્યક્તિ હોય એમના મનમાં થોડો ડર તો સમાઈ જાય. અને આ ઉપરાંત કઈ કઈ બાબતો આપણે લાગે છે જે ધ્યાન રાખવી જોઈએ કોઈ પણ મહિલાએ વર્ક પ્લેસ પર જતા પહેલાં?
યસ.
કારણ કે હવે તો સરકારથી કોઈ અપેક્ષા રાખવી કે તંત્રથી કે હોસ્પિટલ તંત્રથી કે કોઈ પણ વર્ક પ્લેસના તંત્રથી અપેક્ષા રાખવી એ કદાચ હું માનું છું કે બહુ વધારે થઈ જશે, કારણ કે આ એવું નથી કે પહેલી વાર, આવું પહેલાં પણ ઘણી વાર બન્યું છે, તેમ છતાં કોઈ પગલાં લેવાતા નથી.
હા, ના, એટલે એના માટે આપણે એક અવેરનેસ માટે દરેક મહિલાઓ એટલું ધ્યાન રાખવાનું છે કે એ કોઈ પણ વર્ક પ્લેસ ઉપર એક તો પહેલા તો એ જ્યાં એકદમ ડાર્કનેસ હોય, અંધારાવાળો રૂમ હોય કે એવી જગ્યાએ એ એન્ટર જ ના થાય. સેકન્ડ કે જ્યાં સીસીટીવી કેમેરા નથી ત્યાં હંમેશા કોઈ કામ એવું થતું જ નથી હોતું કે જ્યાં આપણને એવું થાય કે આપણે ત્યાં જઈને કામ કરવું પડે, જેથી કરીને એનો પણ ડર આમ આદમી બીજા કોઈ લોકોને લાગે અને આપણે પ્રોટેક્ટ થઈ શકીએ એમ. એટલે એવી બધી અવેરનેસની સાથે આપણે હંમેશા પ્રોટેક્ટ રહી શકીશું એવું મને લાગે છે.
અને એવું કરવું જ જોઈએ.
ઓકે, આ ઉપરાંત ડૉક્ટર દુર્ગેશ, આ ફક્ત મહિલા તબીબોની સુરક્ષાનો પણ સવાલ નથી, કારણ કે જે હમણાં ડૉક્ટર્સની જે હડતાળ થઈ એમાં આપણે કલકત્તામાં જે વિક્ટીમ છે એમની એમના જસ્ટિસ માટે તો બધાએ અવાજ ઉઠાવ્યો છે, પરંતુ એક મુખ્ય મુદ્દાની માંગ તમામ ડૉક્ટર્સે હડતાળ દરમિયાન કરી કે સુરક્ષાને લઈને, પછી મહિલા તબીબ હોય કે પુરુષ તબીબ હોય, તમામની સુરક્ષા માટેના કયા કયા આપને લાગે છે કે પગલાં લેવાવા જોઈએ પ્રાથમિક ધોરણે, કારણ કે તમામ હોસ્પિટલમાં આ બનાવો બની રહ્યા છે?
એટલે આમાં કોઈ શોર્ટકટ રસ્તો હોય એવું મને જણાતું નથી. જેમ ડોક્ટર યાત્રીએ પણ કીધું કે સમાજમાં ડોક્ટર્સ પ્રત્યે, હેલ્થને લાર્જ હેલ્થકેર પર્સનલ પ્રત્યે પ્રેજ્યુડિસ વધી રહ્યો છે અને આ પ્રેજ્યુડિસ જ્યારે બીમારીના સ્ટ્રેસ જોડે, ફાઇનાન્શિયલ કન્ડિશનના સ્ટ્રેસ જોડે ઉમેરાય ત્યારે એ ઉભરો મારામારી સુધી પહોંચતો હોય છે અને છેવટે scapegoat, captain of the ship ન્યાયે ડોક્ટર બનતા હોય છે. અમારી તબીબ પરિભાષામાં એક મેડિકલ જ્યુરિસ્પ્રુડન્સમાં કાયદો આવે છે કે ડોક્ટરને કેપ્ટન ઓફ the ship કહેવાય, એટલે જે પણ ઓપરેશન થિયેટરમાં જે પણ પણ જે કોઈ પણ ઘટના બનતી હોય એની છેવટની જવાબદારી ડોક્ટરની હોય. એ ન્યાયે ઇમરજન્સી રૂમમાં પણ છેવટે જવાબદાર ડોક્ટરને ઠેરવીને આ બધું સિસ્ટમિક તકલીફોનો ઉભરો છેવટે ડોક્ટર પર ઠલવાતો હોય છે. એટલે કોઈ શોર્ટકટ રસ્તા કે કોઈ ટાસ્ક ફોર્સની રચનાથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવે એવું મને લાગતું નથી. એક ઇસ્યુ કામિનીબેને કીધું કે હોસ્પિટલોમાં સિક્યોરિટી પર્સનલની સંખ્યા વધવી જોઈએ, એ એક વસ્તુ છે. પણ જે માળખાગત સુવિધાઓ છે, આપને ખ્યાલ હશે કે ભારતમાં લગભગ એક તૃતીયાંશ ડોક્ટરી સેવાઓ સરકારી માર્ગે મળે છે અને બાકીની બે તૃતીયાંશ સેવાઓ, એ પછી ઓપીડી હોય કે ઇનપેશન્ટ હોય, એ સેવાઓ પ્રાઇવેટ હોસ્પિટલ્સ થ્રુ બને છે. હવે આમાં છેલ્લા કેટલાક વર્ષોથી ઉત્તરોત્તર સરકારી સેવાઓ જે છે એમાં ઉત્તરોત્તર ઘટાડો થઈ રહ્યો છે. વધારે ને વધારે પેશન્ટ્સે પ્રાઇવેટ ડોક્ટર્સ પાસે જવું પડે છે. મારી પોતાની એ પ્રાઇવેટ પ્રેક્ટિસ છે. હવે આ ઉત્તરોત્તર આને કારણે આઉટ ઓફ પોકેટ એક્સપેન્સીસ એ દર્દીઓનું વધતું જાય છે. પ્લસ હવે સ્પેશિયલાઇઝેશનના જમાનામાં કોઈ એક રૂફ હેઠળ બધી જ સેવાઓ જો ન મળી શકતી હોય તો દર્દીઓ આમથી તેમ ભટક્યા કરતા હોય છે. તો અને આપે પણ બેન કીધું કે હવે સરકાર પાસેથી કે તંત્ર પાસેથી કોઈ આશા અપેક્ષા રાખવી એ જ નિરર્થક છે, એ આપણી રાજનીતિ પ્રત્યેની ઉદાસીનતા દર્શાવે છે. મારું એવું ચોક્કસપણે માનવું છે કે સરકાર પાસેથી અને તંત્ર પાસેથી આમાં માત્ર આશા જ ન રાખવી જોઈએ, એ માટે ઉત્તરોત્તર વધારે ને વધારે વોકલ થઈને માંગણી કરવી જોઈએ, મુદ્દાસર માંગણી કરવી જોઈએ અને એ માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી ડોક્ટરોએ અને સમાજે એટલા જ બધાએ સાથે મળીને પ્રયત્નો કરવા પડે. પહેલો મુદ્દો બેને કીધું એમ સિક્યોરિટી પર્સનલની સંખ્યા વધવી જોઈએ. બીજો મુદ્દો દર્દીઓનું આર્થિક ભારણ આર્થિક ભારણ બીમારીને સમયે આર્થિક ભારણ વધારે પડતું ન થાય એના માટે સરકારે ઉપાયો કરવા જોઈએ. એ પછી સરકારી હોસ્પિટલોની સંખ્યા વધારવી હોય કે પછી તમે જે ઇન્સ્યોરન્સ સ્કીમ આપો છો એને આધારે દર્દીઓનું દર્દીઓના ખિસ્સા પરનું ભારણ ઘટે. અને ત્રીજું, ડોક્ટર યાત્રીબેને કીધું એમ કાઉન્સિલિંગની જરૂરિયાત છે. જે વાત, જે ઈલાજ, જે નિદાન પ્રક્રિયા, જે ટેસ્ટ ડોક્ટર કરી રહ્યા છે કે કરાવી રહ્યા છે એ કેમ કરી રહ્યા છે અને કેમ કરાવી રહ્યા છે એ વાત દર્દી અને દર્દીના સગાઓ સુધી સ્પષ્ટ ભાષામાં પહોંચવી જોઈએ. એ માટે ડોક્ટરને પૂરતો સમય મળવો જોઈએ. સરકારી હોસ્પિટલમાં ઘણી વખત શક્ય નથી બનતું અને માત્ર ડોક્ટરોની સંખ્યા વધારવાથી આ સમય સમસ્યાનો ઉકેલ આવી જવાનો નથી. ડોક્ટરને દર્દી પાછળ, એના ઈલાજ પાછળ, એના ટેસ્ટ પાછળ અને દર્દી કે દર્દીના સગાઓને કાઉન્સેલિંગ કરવા પાછળ પૂરતો સમય મળે એ માટેની માળખાગત સુવિધાઓ સરકારે અને તંત્રએ આપવી જ રહી અને એ માટેની માગણી આપણે કરવી જ રહી. એમાં ઉદાસીનતા રાખવી એ પોષાય એવું નથી.
બિલકુલ, અને એટલા માટે જ છેલ્લા ઘણા સમયથી ડૉક્ટર્સ હડતાલ કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે અને હવે સતત થતી, અને ફક્ત કારણ કે આ ફક્ત ડૉક્ટર્સની સમસ્યા નથી, એટલે ડૉક્ટર્સ ફક્ત માંગ કરે એવું પણ નથી, બધાએ સામે આવીને કદાચ બધા અવાજ ઉઠાવશે તો આનું પરિણામ પણ જલ્દી આવે અને એવી જ આશા છે. સાથે ડૉક્ટર યાત્રી, આપની છેલ્લી પ્રતિક્રિયા, મહિલા તબીબોની સુરક્ષાને લઈને જે ડૉક્ટર દુર્ગેશે પોઈન્ટ્સ ગણાવ્યા કે આપણે ત્યાં આ પોઈન્ટ્સ પર ધ્યાન આપવાની જરૂર છે, આ ઉપરાંત પણ શું તમને લાગે છે કે કોઈ બાબતો છે જેની ઉપર ધ્યાન આપવું જોઈએ?
મહિલા જ્યારે કોઈ બી ફિમેલ રેસિડેન્ટ ડોક્ટર છે ને, એને સૌથી વધારે I feel પ્રોટેક્શનની ઇમ્પોર્ટન્સ છે, because જે કન્સલ્ટન્ટ ડોક્ટર્સ છે એ એમનું ઓપીડી કે જે એમનું પ્રોસિજર, ઓટી પ્રોસિજર છે એ કરીને જતા રહેશે. રેસિડેન્ટ ડોક્ટર્સને તમે જેમ કહો છો એ બહુ સાચી વાત છે કે એમને બેઝિક વોશરૂમ ફેસિલિટીઝ નથી હોતી, જે એમની નાઇટ ડ્યુટીઝ હોય છે ત્યાં એમના રૂમ્સ નથી હોતા. So that is the reason કે એમને જે પણ અવેલેબલ રૂમ હોય ત્યાં સૂવું પડે છે અને એ કોમ્પ્રોમાઇઝ ના થવું જોઈએ, I feel. So A basic necessity છે એમના માટે અને એ આપવું પડે. હરેક જ્યારે બી તમે એડમિશન લો છો તો એ ચેક કરીને લેવું પડે, because resident doctors ત્રણ વર્ષ એ જ જગ્યાએ રહેવાના છે. એમને ત્યાં ઘરે પાછા ઘરે જવાની કોઈ ફેસિલિટી નથી હોતી, એ હોસ્પિટલમાં જ રહેશે ચોવીસ કલાક. એટલે એ એક બેઝિક વસ્તુ છે. સીસીટીવી કેમેરા છે. મારા હિસાબથી જેટલા બી વર્કર્સ છે, ક્લાસ ફોર છે, ક્લાસ થ્રી છે, એ લોકોનું છે ને આલ્કોહોલ અને ડ્રગ ઇન્ટેક માટે સ્ક્રીનિંગ પણ થવું જોઈએ, કારણ કે એ લોકો એ ઇન્ટેક કરીને પણ હોસ્પિટલ પ્રિમાઇસીસમાં આવતા હોય છે. અને લાઈક the resident doctors, એ લોકો પણ ચોવીસ કલાક કે જે બાર કલાકની એમની ડ્યુટી છે એ કરશે ત્યાં, તો એ એમની સાથે પણ એમની સેફટી નથી, જે એકચ્યુઅલી હોસ્પિટલનો સ્ટાફ છે અને હોસ્પિટલમાં જ રહે છે. So that is also something કે એ હોસ્પિટલે ધ્યાન રાખવું જોઈએ. આપણે સિક્યોરિટી વધારવાની વાત કરીએ છીએ, પણ આપણને શું ખબર કે એ સિક્યોરિટી બી આપણા માટે સિક્યોર છે કે નહીં? So that is very important. એટલે રેસિડેન્ટ ડોક્ટર્સ માટે એ મેઇન બેઝિક અમેનિટીઝ છે. તમે નહીં માનો, ઘણી જગ્યાએ તો એમની ખાવાની પણ પ્લેસ નથી, કેન્ટીન્સ પણ નથી હોતા. એ ઓપીડીમાં બેસીને ખાઈ લે, ઓપીડીમાં જ બેસીને, ઓપીડીમાં જ સુઈ જાય. That is how it works. આ હરેક ઘણી બધી ગવર્મેન્ટ હોસ્પિટલમાં છે અને I don't know એ ક્યારે સુધારા પર આવશે. અને આપણે વાયલન્સની વાત કરીએ ને, મતલબ એમાં તો જેન્ડર ન્યુટ્રાલિટી છે, મેલ અને ફિમેલ બંને પર જ હવે વાયલન્સ થાય છે. પહેલા મેલ્સ પર થતા હતા, હવે વિમેન પર બી ઇઝીલી થવા માંડ્યા છે. તો એમાં સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે seventy five to eighty percent violence rate મેડિસિનના લે ડોક્ટર્સનું વધી ગયું છે છેલ્લા થ્રી યર્સમાં, which is a very big number. કે આટલું બધું વાયલન્સ થાય છે તો પણ એના તરફ કોઈ કાયદા નથી બદલાતા, અને જ્યાં સુધી કોઈ સ્ટ્રિક્ટ એક્શન્સ નહીં લેવાય ત્યાં સુધી આ થયા જ રાખવાનું છે. અને જો એકચ્યુઅલી તમને મેડિકલ સિસ્ટમથી પ્રોબ્લેમ હોય તો મેડિકલ સિસ્ટમ ન્યુટ્રલ કરી નાખવી જોઈએ, જેવી ફોરેન કન્ટ્રીઝમાં છે કે બધાનું બધાનું નોર્મલ કોમન ઇન્સ્યોરન્સથી જ ટ્રીટમેન્ટ થાય અને ડોક્ટર્સનો બી કોમન પે જ હોય, એમને જે સેલરી મળે એ જ મળે, એક્સ્ટ્રા કોઈ ઇન્સેન્ટિવ કે કશું જ ના હોય, તો બધાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કોઈને કોઈને બી કોઈ પ્રકારનો ઇશ્યુ નહીં રહે. That's what I feel. બંને સાઈડ, પેશન્ટ્સને પણ મોનેટરી ઇશ્યુ નહીં રહે, એટલે ડોક્ટર્સની ઉપર કોઈ બ્લેમ કે એવું કશું નહીં આવે ને ડોક્ટર્સનું પણ એ વસ્તુ સોલ્વ થઈ જશે. That is a neutral solution. કાં તો પછી ડોક્ટર્સને સેફટી આપવી પડે, કેમ કે જો તમે એમને એકચ્યુઅલી ભગવાન રૂપે માનતા હો અને તમે તો બી you are not securing them, તો પછી I don't think that it works like this.
હાલ હાલમાં જ એક આવી આ ડિબેટમાં જ કોઈ મહિલા તબીબે જણાવ્યું હતું કે ઘણી જગ્યાઓ પર એવી સ્થિતિ છે કે જે રેસિડેન્ટ ડૉક્ટર અથવા તો જે ડૉક્ટર્સને આરામ કરવા માટેના જે રૂમ હોય છે ત્યાં મેલ ફિમેલ માટે અલગ અલગ ઘણી જગ્યાઓ પર સુવિધા નથી, બધાને એક જ જગ્યાઓ પર રહેવું પડે છે અને એના કારણે એમને પ્રાઇવસી પણ નથી મળતી. એટલે આ પણ એક ખૂબ મોટો ઇસ્યુ છે, તેની ઉપર ચર્ચા થવી જોઈએ. અને આ સાથે આપે જે કહ્યું કે ત્યાં સુરક્ષા કર્મીઓની પણ જો તૈનાત કરવામાં આવે તો એમની એમની ઉપર પણ શું ગેરંટી? એટલે એક લોકર સાથેનું એક વ્યવસ્થા, તાળાની પણ સુવિધા હોવી જોઈએ આવા અલગ અલગ રૂમ્સમાં, કારણ કે આપણે ત્યાં એવું પણ નથી, એ પણ કોઈ ખાસ એવી વ્યવસ્થા નથી, તો એ પણ થાય એ ખૂબ જરૂરી છે. હાલ આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.